એ આ તો એના બનાવવા ભાઈ, શું બનાવું એના?
પાસ્તા.
પાસ્તા. અને તાર મમ્મી શું કરે હતા?
એ રે એ પાસ્તા જ બનાવે.
આવું બધું કર્યું આ તેલમાં. આ શું લીધું આ બધું તેલ?
હમ.
વઘાર કરે.
તેલમાં બધું સોતરવું પડશે ને.
સોતાળું પડે એમ?
હા, કેપ્સિકમ, ગાજર, ડુંગળી, ટામેટું, મકઈ આવે, પણ આપણે છોકરાને મકઈ ભાવતી નહીં ને, અમેરિકન મકઈ.
એવું હોય.
એટલે આ લસણ, આના મરચાં.
અને આવું આ
એ બફોઈ પાસ્તા.
એ પાસ્તા બાફા મૂક્યું.
પાસ્તા બાફા મૂક્યા એમ?
હમ.
હમ.
મીઠું નાખ્યું અંદર?
મીઠું નાખ્યું ને તેલ નાખ્યું એટલે બધા સૂટા સૂટા રહે ને એટલે.
એટલે સરસ સરસ. લે તાણ આજ તો એના માર પાસ્તા બનાવે ભાઈ. મિત્રો જોઈ લેજો, આ એના હ મારી મોટી છોકરી, મારી મોટી બેબી દીકરી, અને મારી વિદ્યા નેની દીકરી, અને શ્યામ એનાથી નેનો.
મારી મોટી દીકરી, મારી મોટી દીકરી. હા, ત્યાં એનાથી નેનો.
લેડો વઘાર આવી ગયો ને.
નહીં આવ્યો.
પણ હજી થોડી વાર આને બફાવા દેવા પડશે.
કેટલી મિનિટ બાફાના?
દસ દસ મિનિટ
પાંચ દસ મિનિટ જેવું.
દસ મિનિટ
દસ મિનિટમાં બફાઈ જશે.
બફાઈ જાય પછી એને કાઢી દેવાના પાછા બહાર પોણીમાંથી.
હા, પછી કાઢ બહાર કાઢ દેવાના. મમ્મી કરશે.
શાક રોટલા ને એવું બધું આપણને આવડે, આ નવા જમાનાનું ખાવાનું એ છોકરો બનાવે.
હા, આમાં એના વ્યવસ્થિત સારું સારું બનાવો, પણ એના બીજું શું આવડે તને?
એના હાથનો ટેસ્ટ સારો હો.
આખું બધું આવડે.
ખાસું બધું આવડે ને. બસ આપણે ધીરે ધીરે બધા બતાવીશું, કશો હતો નહીં આપણે.
બસ આ દસ મિનિટ સુધી રાખવાનું હવે.
દસ મિનિટ ના આવું નાખ્યું લે.
હા, લસણ, મરચાં, આવું નાખું પેલા એનું
લસણ.
ડુંગળી ને
હા, ડુંગળી પહેલા.
ડુંગળી નાખી દીધી.
હવે ડુંગળી ચડવા દેવી પડે, આ મિક્સ કાઢી.
ડુંગળી થોડી ચડી જાય ને તાર
ડુંગળી ચડતા બે ત્રણ મિનિટ લાગે કે
હમ.
હવે બધાનો મસાલો કરી દો ને.
ના, બસ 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 બસ, એટલું નાખી દીધું પછી.
મીઠું નાખી દે એટલે થોડું જલ્દી ચડે.
હું આમાં નાખ્યું ને.
એટલું ના ચાલે પણ એનું.
હા, તો થોડું નાખી દે, હું આમાં બીજું નાખ્યું એમ કહું તને.
હા,
થોડું એમાં નાખ્યું એટલે બેનું સેમ થઈ જાય.
હા, એટલે બીજું થોડી નાખી દે બસ. આમાં હું એક ચમચી નાખ્યું.
બરાબર. ડુંગળી ચડી જાય એટલે હું નાખું બોલ.
પછી ટોમેટો.
પછી ટોમેટો
ટોમેટો ના આવું બેટા, ગાજર અને કેપ્સિકમ, ટોમેટો તો ફટ લઈને ચડી જાય.
તઈ તઈ સાથે આવે.
તો એને હાથે આવશે એમ.
તો એને હાથે નાખી દેવાનું. બરાબર. એના કેમ કર લે, તું તારું ના ચલાય.
હા ભાઈ, હા.
હા, હમણાં કાલ થોડા બનાવ્યા હતા એટલે થોડા વ્યવસ્થિત મને લાગ્યું.
ડુંગળી ચડી રહી પછી મળીએ તા.
હમ.
હા, ડુંગળી ચડી જાય પછી આપણે જોઈએ. બધું ચડવા આવ્યું હલે.
હા, ડુંગળી ચડી જાય, ગાજર નાખ્યું, આ કેપ્સિકમ નાખ્યું,
આવું નાખ્યું કેપ્સિકમ, બધી મતલબમાં સબ્જી જ આવે એમ અંદર.
હમ, બધી સબ્જી જ આવે.
હવે શાક જ
આ તો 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 હેલ્ધી કહેવાય, તો વાંધો ના આવે. એવું નાખ્યું ટોમેટું
ટામેટું નાખ્યું. પછી મકઈ આવે, પણ મકઈ આ લોકોને ભાવતી નહીં ને.
એટલે
આમ તો બાફેલી મકઈ એ નાખી દેવાની છેલ્લા દિન, આ બધું ચડી રહે ને એટલે.
બરાબર.
પાસ્તા એ ઘઉંના એટલે કશું ના.
અને પાસ્તા ઘઉંના લાયા.
હા બરાબર, એ છે ઘઉંના જ ખવાય, પછી મેદાના તો મજા ના આવે.
એના તું મસાલા કરે કરું?
ના, તું કરી દે હવે. કરું હજી તો આ બફાઈ હલા હલાય કરવું પડે.
હા, એ પાસ કેટલી વાર એને પાસ્તાની?
થોડા મોટા થઈ જાય એટલે કાઢ દેવાના, ચડી જાય.
એટલે બફાઈ જોઈ.
બફાઈ જાય.
સીજવાને નખવાની ને તું એ મરચું ઓછું નખવી.
હું કાઢું છું.
માપનું નખજે લે, પછી તીખું લાગે પછી.
ઓછું જ નખવી.
માપનું મરચું માપનું નાખવાનું.
રોજ તીખું હોય આપડે કદી?
તીખું નહીં હોતું, પણ આ તો બધા પડી જાય પછી ખાવાનું ટેસ્ટ બગડી જાય.
ના પડી જાય લ્યા.
એટલે એ પેલું સીઝવાન નાખવાની એટલે.
બધું આમ જ નાખી દે મમ્મી, પછી
સીજવાન નખવાની, પછી મેગી મસાલો નખવાનો આવો.
એવું આવે.
હમ હા.
મેગી મસાલો તીખું ના આવે.
હા, તે આવું નખો તાણ.
હજી આ ચડ હ બધું.
હા.
ચડ હ.
પછી સોસ ને સીઝવાન, મેગી મસાલો.
ચીઝ, ટામેટા કેચઅપ.
ટમેટા કેચઅપ, સરસ. લે, ડાયરેક્ટ આવું સીધું ચમચીથી ખાઈ જ લેવાનું.
હવ.
આમાં તો રોટલી બોટલીની મગજમારી ના રહે.
હમ.
ના રે, આજે મારે રજા હતી.
રોટલીની, ભાખરીની જે હોય એ.
હા.
હા.
થોડી વાર ચડી જાય.
હા, મારો બેટો કલર તો દેખાય હો.
દેખાય.
પાસ્તા મોટા મોટા થવા માંડ્યા.
હા, ચડી જાય.
હમ.
ચડી રવા ત્યાં.
હવે ચડી જવાય.
તૈયારી, બફાઈ જાય.
બફાઈ ગયા ને?
હમ.
બસ તાણ હવે સીધા એમાં નાખી જ દેવાના.
અમુય હવે ટેસ્ટ કરવા માંડી. આ થોડું ચડે ને પછી નખવાની.
હા, થોડું ચડે પછી.
થોડું ચડી રહે એટલે.
હા.
કેપ્સિકમને તો વાર જ ના લાગે.
એ તો નરમ આવે.
ટોમેટા ને એવું ડુંગળી, ગાજર તો ચડી ગયું.
ઝેણું ઝેણું સમારેલું એટલે ફટાફટ ચડી જાય.
હા.
મોટું હોય તો થોડી વાર લાગે.
વાર લાગે.
હા, બરાબર.
કાપ્યો મસાલો? કાપડ લાવું.
ત્યાંનો મસાલો લે.
મેગી.
મેગી મસાલા.
મેગીનો મસાલો એમ? મેગીનો મસાલો આવે અંદર?
ઓહો, સ્વાદ આવે.
હમ.
સ્વાદ આવે.
કાલે એના બનાવતી હતી, હું જોઈ હતી એટલે ખબર પડી.
હા
હું તો કદી ખાધા એ નહીં કે કદી બનાય નહીં. કાલે એના એ બનાય એટલે પહેલી વાર ચાખ્યા જ ના.
હા.
આપણે ખાસ બહારનું ઓછું ખાઈએ.
એટલે મને કાલ એને બનાવ્યા એટલે મને ટેસ્ટ લાગ્યો હતો સારો, એટલે મેં આજ બનાવરાયા.
હા, એટલે તો બનાય હારા લાગે.
હા.
ઢોકી દો ફટાફટ.
મસાલો તળવાની તૈયારી હે ને?
હા, ચડી જાય પછી નાખીએ બધું.
ચડી જાય એટલે બધું. બીજી હજી મિસા મસાલા કરવાના અંદર?
હમ.
શું નાખવાનું?
બે ત્રણ વસ્તુ.
ત્રણ વસ્તુ બાકી હજી.
હમ, ટાઈમ બાકી મરચું નાખે ને, મરચું નાખે ને
ધોણા અને આ ચાર પોચ મરચું આવી ગયું.
લાલ મરચું.
મીઠું, લાલ મરચું, હળદર ના મીઠું, સ્લાઈડ.
થોડું નાખવાનું.
આ મસાલાનું ખાલી.
હા હા.
અને આ પાસ્તાનું તો આ બધો મસાલો આવે.
હા,
હમ.
તો હવે
થોડી વાર પછી ચડી રે પછી નાખી દઈએ.
જુઓ, ચડી રે એટલે નાખી.
હા, એટલે થોડું ચડવા દે.
હાવ.
ચડવા પછી નક્કી. હા હા.
હા.